DT news live 24, ખબર તમે ચાહો. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના આબાઘાંટા અંબાજી મંદિરમાં લાયન્સ ક્લબ ઓફ સતલાસણા દ્વારા અંદાજિત 1200 જેટલા ભૂલકાઓને ભોજનનો કાર્યક્રમ યોજાયો. લાયન્સ ક્લબ ઓફ સતલાસણા દ્વારા દાળ, ભાત, પૂરી, શાક, લાડુનું જમણ આપવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ઓફ સતલાસણા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ફૂડ ફોર હંગર પ્રોજેક્ટ અંતર્ગત આ સમૂહ ભોજનનો કાર્યક્રમ યોજાયો હતો. સતલાસણા તાલુકાના આબાઘાંટા અંબાજી મંદિરમાં લાયન્સ ક્લબ ઓફ સતલાસણા દ્વારા અંદાજિત 1200 જેટલા ભૂલકાઓને જમણવાર આપવામાં આવ્યો હતો, જેમાં લાયન્સ ક્લબ સતલાસણાના પ્રમુખ પ્રકાશભાઈ પ્રજાપતિ, પૂર્વ પ્રમુખ સોમાભાઈ પટેલ, હસમુખભાઈ મેવાડા, ડોક્ટર નટુભાઈ પટેલ, પ્રવીણભાઈ ચૌધરી અને સમસ્ત લાયન્સ ક્લબ ઓફ સતલાસણા દ્વારા અથાગ મહેનતથી અંદાજિત 1200 જેટલા ભૂલકાઓને ભોજન પ્રસાદ આપવામાં આવ્યો હતો. રિપોર્ટર અલ્પેશ રાવલ, મહેસાણા.
જય શ્રી કૃષ્ણ. હું પ્રકાશ પ્રજાપતિ, લાયન્સ ક્લબ પ્રેસિડેન્ટ. આજે બહુ સરસ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને બાળકો સાથેનું ભોજન, ભૂલકા બાળકો સાથેનું ભોજન બહુ સરસ સારી રીતે અમારું આ કાર્યક્રમ પૂર્ણ થયો અને એના બહુ જ અમારા લાયન્સ ક્લબના ટોટલી ટોટલ મારા સભ્યો આજે હાજર રહ્યા અને બહારથી બી અમને સહયોગ મળ્યો અને અંદરથી બી સહયોગ મળ્યો. બહુ ખુશીનો અનુભવ કરી રહ્યા છે.
કેટલી સ્કૂલો અને કેટલા બાળકોને જમાડે?
લગભગ 7થી 8 શાળાઓ છે અને 1200 પ્લસની સંખ્યા આજે અહીંયા થઈ ગઈ.
શું જમણવારમાં શું શું આપ્યું?
જમવામાં દેશી ઘીના લાડુ, પૂરી, શાક, દાળ, ભાત અને પાપડ.